તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો? તો આજે આપણે જઈ રહ્યા છે વરસાદનો માહોલ જોવા માટે. વરસાદમાં ક્યાં ક્યાં પાણી ભરાઈ ગયા છે, તો જઈએ આપણે વરસાદનો માહોલ જોવા માટે. તો મિત્રો, આ છે અમારા ગામનો કોતર. ફૂલ પૂર આવી ગયું છે કોતરમાં. ખેતરોમાં પણ પાણી ભરાઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ઓલરેડી નજારો. હવે અહીંયાથી જઈશું આપણે નદીએ. તો ફાઇનલ આપણે પહોંચી ગયા છે નદીએ. નદીનો નજારો તમે જોઈ શકો છો. ફાઇનલી આ નદી ક્યાં આવેલી છે તો કોમેન્ટ કરજો. અહીંયા કાકા લોકો માછલા કાઢી રહ્યા છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
कैसे हो काका? अभी यार। જોરદાર પાણી.
I wanna know what nobody knows. I wanna go where nobody goes. I lost my way, but I found my fighter's destiny. I don't wanna look back now, 'cause I know that I don't need your love. I won't let you take me down. 'Cause lately I've been high.
તો મિત્રો, વ્લોગ કેવો લાગ્યો લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, આપણી યુટ્યુબ ચેનલને સપોર્ટ કરજો. તો મળીએ છીએ નેક્સ્ટ વ્લોગમાં. તબ તક કે લીએ બાય.